સુરત શહેરમાં ગ્રીષ્મા વેકરિયાની ઘાતકી હત્યા કરનાર હત્યારો કપલ બોક્સ ચલાવતા હોવાની વાત વચ્ચે વિરોધનો સૂર ઉઠતા સુરત પોલીસ કમિશનરે સુરતમાંથી કપલ બોક્સ બંધ કરવા માટે આદેશ કર્યો છે. કોફી શોપ, હોટલો અને રેસ્ટોરન્ટમાં કપલ બોક્સ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સુરતમાં હાલ ઠેર ઠેર કપલ બોક્સ શરૂ થઈ જવા પામ્યા છે, જેને લઈને આ બદીને દૂર કરવા માટે શહેરના પ્રબુદ્ધ નાગરિકો સહિતનાઓ સુરત પોલીસ કમિશનરને મળી રજૂઆત કરી હતી. તો સુરતના કપલ બોક્સ સામે વિશ્વ હિન્દુ પરિષદ સહિતનાઓ પણ મેદાનમાં આવતા સુરત પોલીસ એક્શનમાં આવી જવા પામી છે. તે સુરત પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં સુરતમાં હવે કોફી શોપ, હોટલો, રેસ્ટોરન્ટમાં કપલ બોક્સ પર પ્રતિબંધ મૂક્યો છે અને સ્પષ્ટ દેખાય તેવી બેઠક વ્યવસ્થા કરવી અને સીસીટીવી પણ લગાડવામાં આવે તેવું જાહેરનામામાં ઉલ્લેખ કરાયો છે.
નાગરિકને જે મદદ જોતી હોય પોલીસ તરફથી આ મદદ પૂરી પાડવામાં આવે. આ નેમ સાથે સુરત પોલીસ સતત કાર્યરત છે, મહેનત કરી રહી છે. હમણાં આ વસ્તુ ધ્યાને આવી કે કપલ બોક્સીસ જે અગાઉ પણ પોલીસ કેસ કરતી હતી, પણ કપલ બોક્સ રેસ્ટોરન્ટ અને કેફેમાં શરૂ કરવામાં આવ્યા છે. એના માટે મેં એક જાહેરનામા બહાર પાડ્યા કે કોઈ પણ હોટલ કે રેસ્ટોરન્ટ પ્રાઇવેસી પૂરી પાડતા, જેના દુરુપયોગ નાના છોકરાઓ છોકરીઓ ને સાથે લઈ જઈને કરવામાં આવતા હોય છે, એવી પ્રાઇવેસી પૂરી પાડવા માટે કપલ બોક્સ રાખી શકશે નહીં અને રાખશે તો એના વિરુદ્ધમાં કાયદેસર ગુના દાખલ કરવામાં આવશે. હું આપને જણાવું કે આજે મારી માહિતી પ્રમાણે તમામ કપલ બોક્સ સુરતમાં બંધ કરી દેવામાં આવ્યા છે અને એના માલિકોને સૂચના આપી છે કે આ કપલ બોક્સની જે કાંઈ પાર્ટિશન અને સ્ટ્રક્ચર ઊભા કર્યા છે આ તાત્કાલિક મોટા ભાગે નીકળી ગયા છે અને બાકી તાત્કાલિક કાઢવાની આ કામગીરી હાલમાં ચાલુ છે.
સુરતના હોટલો, કોફી શોપ, રેસ્ટોરન્ટમાં પ્રાઇવેસી આપવા માટે બનાવવામાં આવેલા કપલ બોક્સ રાખનારો સામે કડક પગલાં લેવાશે તેમ સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.